બે હજાર અગિયારથી બે હજાર પચીસમાં શોખિયાત તરીકે શરૂ થયેલી એક યાત્રા આજે એક વૈશ્વિક સાંસ્કૃતિક આંદોલનમાં પરિવર્તિત થઈ ચૂકી છે. ગુજરાતની પ્રથમ comedy collective the comedy factory દ્વારા અમદાવાદમાં આયોજિત પત્રકાર પરિષદમાં છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં એક પેરેલલ entertainment ઇન્ડસ્ટ્રી ઊભી કરવાનું જશમાન કરવામાં આવ્યું અને સાથે જ ધ લવારી શોની વૈશ્વિક સફળતાનો ઉલ્લાસ ઉજવાયો. તેર મિલિયનથી વધુ વ્યૂઝ સાથે દસ દેશોમાં સિત્યાસી લાઈવ શોઝ સાથે ધ લવારી શો હવે સુધીનો સૌથી મોટો ગુજરાતી કોમેડી ટૂર બની ગયો છે અને સમગ્ર વિશ્વના સૌથી સફળ પ્રદેશીય કોમેડી ટૂરોમાં સામેલ થયો છે. મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય અને ઓમ ભટ્ટ જેવા જાણીતા કલાકારો દ્વારા રજૂ થતો આ શો સંપૂર્ણપણે અનસ્ક્રિપ્ટેડ, ખરેખર મજેદાર છે, જ્યાં ડબલિનથી લઈને દુબઈ, બર્લિનથી બેંકોક સુધી દુનિયા ગુજરાતીમાં હસે છે.
અમે છીએ the comedy ફેક્ટરીના ધ લવારી શોના કલાકારો. આ ઓમ ભટ્ટ, હું મનન દેસાઈ, આ ચિરાયુ મિસ્ત્રી અને પાછળ દીપ વૈદ્ય કંઈક કરી રહ્યા છે, આવશે હમણાં, જોડાશે. પણ અમે ધ લવારી શો આ દુનિયાનો સૌથી મોટો ગુજરાતી કોમેડી શોનો ટૂર કર્યો છે, જેમાં અમે દસ દેશોમાં ફરેલા છીએ, જેમાં પિસ્તાલીસ હજારથી પણ વધુ ટિકિટો વેચેલી છે.
દસ ભારત, હા, દસ.
હા, દસ.
દસ.
દસ દસ.
ભારત બી ખરું ને?
હા.
આપણું આપણું બી ભારતમાં જ રહીએ છે.
અહીંયા રહીએ છે એટલે પેલું એવું. ના ના, બહુ નહીં કે ત્રણ જ મહિના પછી તો પૈસા જ પતી જાય.
<laughs>
અને અમે U S A, Canada, Australia, New Zealand, U K, યુરોપના અલગ અલગ દેશો જેમ કે Netherlands, Germany,
એ બી છે. France
France.
France France પેરિસમાં, આયર્લેન્ડ.
અને આયર્લેન્ડ.
એટલે બેઝિકલી કહેવાનો આ તથ્ય એ છે કે ગુજરાતીઓ બધે છે. ગુજરાતીની સીમા એ ગુજરાતની સીમા.
બધે ફર્યો.
હા, એટલે અમે પણ બધે ફર્યા છીએ ભાઈ.
સારું છે યાર.
જો આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજી પછી સૌથી વધારે ફરેલા ગુજરાતીઓ અમે ચાર છીએ.
<laughs> વોટ?
હું છાતી ઠોકીને કહી શકું છું. મારી છપ્પન ઇંચની નથી, બેતાલીસ ચુમ્માલીસ છે, બટ તમે સમજી જાઓ.
અમે માપીએ છીએ, સાચી વાત.
લવારી શોને આટલો બધો તમે પ્રેમ આપ્યો છે તે બદલ thank you so very much. YouTube, Instagram, Facebook બધે થઈને એકસો ત્રીસ મિલિયનથી પણ વધુ વ્યૂઝ મળ્યા છે. મોટા મોટા દિગ્ગજોથી લઈને કલાકારો આવ્યા છે અમારા પ્રોગ્રામમાં અને તમારા માધ્યમ દ્વારા અમારે એ જ જણાવવું છે કે thank you ઓડિયન્સને કે આટલો બધો તમે સપોર્ટ આપો છો ગુજરાતી કલાકારને, ગુજરાતી કોમેડીને. અને નોન ગરબા ઇવેન્ટ્સમાં સૌથી મોટો આ પ્રોગ્રામ થયો છે, અ, જેનું આયોજન કરવામાં આવ્યું છે the comedy factory દ્વારા ઓલ ઓવર the world. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, એમને પણ જોતા રહેજો. Divyang News અને બી ઇન્ડિયા ટ્વેન્ટી ફોર બાય સેવનને ખૂબ ખૂબ આભાર.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.